જય શ્રી રામ, જય હનુમાન. છવ્વીસ તારીખ, છઠ્ઠો મહિનો અને ગુરુવાર, બપોર પછીના ત્રણને અઠ્ઠાવન મિનિટ થઈ. આપણે આ વિસાવદરની ચૂંટણીમાં કીધું હતું કે મુંડન કરીશું, ગોપલો જીતે. જો આ કર્યું, આખું મુંડન છે, ક્યાંય ચોટલી નથી રાખી, આખું મુંડન કર્યું છે. હવે મેં જીભ કઈસરી હતી એ મેં આ જનતાની સામે મેલું છું. હવે ગોપાલ ઇટાલિયાએ જે વિસાવદરની અંદર જે જીભ કઈસરી છે જનતા સામે કે હું વિકાસ કરીશ, તો હવે ગોપાલ ઇટાલિયાને એની જીભ કસરા ઉપર એને ઊભું રહેવાનું, વિકાસ એને કરવો જ પડે. વિસાવદરની અંદર જીતી ગયો. અને બીજું કે કડીની અંદર ચાવડાભાઈ જીતા, ખૂબ ખૂબ અભિનંદન, અને ગોપાલ ઇટાલિયા જીતા, એને ખૂબ ખૂબ અભિનંદન. કોઈ ગોપાલ ઇટાલિયા મારો દુશ્મન નથી. રાજકારણ તો રિઝલ્ટ આવે ત્યાં લગીન હોય. અમુક અમુક સોશિયલ મીડિયામાં ચડી બેઠા છે, એને તો હું જવાબ દઈશ. અને એક બીજું મારા મિત્રોને કહેવાનું છે, એને મારી નકલ કરી વિડીયાની, મારા વિડીયા એના યુટ્યુબમાં લઈ લીધા. હવે જે મારો આ મુંડનનો વિડીયો હવે વિડીયો આવે ને એને યુટ્યુબમાં લે ને, હા, એ કા આસારામની પેદાઈશ હોય, કા કરુણા નિધિની પેદાઈશ હોય અને કા એની મા બેનની દલાલી ખાતો હોય, એ જ મારા વિડીયાને એને યુટ્યુબ ઉપર મેલે. હા, અને બીજું એક કહેવાનું છે જનતાને કે જો આપણે મુંડન કરી નાખ્યું, ઓરિજિનલ સનાતની કરુણા નિધિ ખાખી અમે નો રાખી, બાકી જીભ કઈસરીથી આ મુંડન કરી નાખ્યું. હવે આમાં કોણ હાસું કોણ ખોટું? અને જે જે મારા મારા વિડીયા એના યુટ્યુબ ઉપર લીધા છે એ હલકટોને એટલું કહું છું કે તમે તમારી મા બેનની દલાલી ખાઓ, એમાં આનંદ છે. બાકી ગાયરું બોલવામાં ધ્યાન રાખજો. હજી હું સાધુ સૌ અને હજી મારું ચાલુ નથી થયું ને, ચાલુ થાય ને તો તમારી મા બેને અણાઈ જવાની છે, એવા ચાલુ થાય વિડીયા. બીવાનું તો કરુણા.નિધી કોઈના બાપથી નથી થતો હો. ઓરિજિનલ સનાતની કરુણા.નિધી છે. હા, અને અમુક અમુક કોમેટું એમાં ગાયડું લખી છે, એ ભળવાઓને એટલું કહું છું કે તમે મારા વિડીયામાં બહુ ધ્યાન દ્યોમાં, તમારી ઘીરે ધ્યાન દ્યો, ત્યાં બીજા નાસ્તો કરી જાય ને કુસ્તી કરી જાય છે. ખોટું છે મિત્રો મારું? તો રાજકારણ હોય, હારજીત થતી હોય. આ મેં મારું પદ નિભાવ્યું, હવે ગોપાલ ઇટાલિયાને એનું પદ નિભાવવાનું. અને બીજા જે યુટ્યુબમાં નહીં લેના નહીં દેના જે ચડી ગયા છે ને, એને તો હું સરસોટ આપીશ વિડીયો. અને ખાસ કરીને મારી બેન દીકરીઓને અને ટેણિયાઓને, છોકરાઓને હાથ જોડીને કહું છું, હવે મારા વિડીયો આવે ને તો જોતા નહીં. હવે સભ જ આવવાના છે, ઓરિજિનલ ખાખી કરુણા.નિધી. વટક તો વારવું જ પડે ને, બહુ ગાયરું મોકલી છે ભડવીને. આવે રાજકારણ વાળા આવે નહીં, બીજા લુખીના છે, એની યુટ્યુબમાં પૈસા હાટું મને ગાયરું મોકલી છે, વિડીયા મોકલા છે. એની માને તો આણે. હા, આસારામ બાપુને કા કરુણા.નિધી એની માને.